Audio Jungle.
હાલો મિત્રો, કેમ છે કૃષ્ણ બધાને?
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તેને કેમ છો બધાય, મજામાં ને?
મજામાં જ હશો?
તો આજે અમારે કરવાનું છે.
આજે અમારે સેલિબ્રેશન કરવાનું છે. હાર્દિકભાઈને હો કે કમ્પ્લીટ થઈ ગયા છે યુટ્યુબમાં.
તમે બધા એટલો સપોર્ટ કર્યો તો તમારો ખૂબ ખૂબ આભાર.
તમે બધા એટલો સપોર્ટ કર્યો જેથી કરીને અમારે હો કે કમ્પ્લીટ થઈ ગયા. આજ તો અમારે સેલિબ્રેશન કરવાનું છે. અડધા તૈયારી કરે છે, થોડાક કેક લેવા ગયા છે. ને હાર્દિકભાઈ જો અમે મમ્મી દીકરો બે તૈયાર થઈને વિડીયો બનાવ્યો મળ્યા છે હાર્દિક.
હા, મારો પ્રેમ દોસ્ત આવ્યો છે, એ જઈએ અમે તૈયારી કરે છે.
હા, તો અમારે હો કે કમ્પ્લીટ થઈ ગયા તમારા બધાના સપોર્ટના કારણે. તો એટલો સપોર્ટ કર્યો છે, હજી આગળ સપોર્ટ કરજો હાર્દિકભાઈને, તે બસો કે થઈ જાય પાછા હાર્દિક. પછી પાછો બસો કે નું સેલિબ્રેશન કરીએ.
હા
હા,
હા,
હાર્દિકભાઈને તાજે આવી ગયો.
પ્રેમી.
સારું, તો તમને આગળ બતાવીએ અમે. હાર્દિક
હાલો મિત્રો, અમારી તૈયારી ચાલુ છે. ક્યાં લગન તૈયારી પોગી ગઈ તમને બધાને બતાડીએ. હાલો
હાલો તો જોઈએ બધા જો સેલિબ્રેશન એ બધી તૈયારી કરે છે. જો અમુક લગાડે છે, જો ઓકે લગાડાઈ ગયા છે.
ને બીજી વસ્તુ બતાડું, એ બીજી વસ્તુ ફટા ફટાકડા.
હાર્દિક બીજું શું છે લાવ્યા આપણે? જો ફટાકડા લાવ્યા છે ઈ.
બીજું બતાડું,
હા, જો ફટાકડા બીજા લાવ્યા છે. બીજું શું લાવ્યા?
બીજું ફુગા.
હા, ફુગા લાવવાના છે હજી. પછી કેક લેવા કોણ ગયો છે?
પપ્પા
હાર્દિકના પપ્પા કેક લેવા ગયા છે ને અમે અહીંયા ઘરે જો સેલિબ્રેશનની તૈયારી કરી છે. બધું લગાડી છે.
એવું તે
આ પ્રેમ જો બધું લગાડે છે.
એમાં ઉસર દેતો હોય.
હા, ઓકે લગાડ્યા છે, કેવા છે કેજો. જો અહીંયા તૈયારી ચાલુ છે. હાર્દિક ના કાકા બેહી ગયા છે તાસ પહેરીને હાર્દિક, ને બીજા કાકા ફોનમાં જોવે છે. હા, એટલે આવી રીતના તૈયારી છે ચાલુ. જો ને હાર્દિક ના પપ્પા કેક લેવા ગયા છે, તો આગળ આવશે પછી અમારે સેલિબ્રેશન કરવાનું છે. તમે બધા વ્લોગમાં રહેજો કન્ટિન્યુ, તમને જોવા મળશે અમારું કેવું સેલિબ્રેશન છે.
મમ્મી મમ્મી, હું આનો કયા નંબર છે કહું?
હા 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 હા, એટલે કેટલા થાય?
આ એકડો, મીંડુ મીંડુ, આ ઝીરો છે. કાજલ મશીન ના વીસ. હો હો,
હો કે હાર્દિકભાઈ ને હો કે કમ્પ્લીટ થઈ ગયા છે તમારા બધાના સપોર્ટના કારણે. એટલો સપોર્ટ કર્યો, જે આગળ સપોર્ટ કરજો હાર્દિક. પછી પાછો બસો કે નો આવું પાછી રીત સેલિબ્રેશન કરીએ અમે હાર્દિક.
હા હા,
જો તમારા બધાના સપોર્ટના કારણે જ અમે એટલે પહોંચ્યા છે. હજી કરજો તો તમારે મારે ને હાર્દિક તરફથી બહુ બધો આભાર. હાર્દિક તું બધાને thank you કે આભાર તો માન બધાને.
Thank you બધાને, આભાર બહુ બહુ.
કેક લેતો
હા,
તો મારવાનો જ હતો, ખબર જ હતી.
હાલો મિત્રો, જોઈ જાય ફુગા complete થઈ ગયા છે. અમી તો કેક ને એવું બધું આવી ગયું.
કેક આવી ગઈ છે હો હાર્દિક. જો તાર પપ્પા કેક લઈને આવી ગયા છે, જો એ પેડી. તો આગળ આપણે છે ને મેકવાની છે આગળ.
હાલે નાના મોટા બધા કલર
જો અહીંયા સેલિબ્રેશન ની તૈયારી ચાલે છે. અહીંયા જો બધાય બધાય કાકા છે હાર્દિક ના, અડધા ભાઈ છે ને અડધા દોસ્તાર છે.
પ્રેમ તો લગાડ
જો ફુગા ફુલાવે છે, અડધા મામા છે, એક કાકા છે. જો એ તૈયારી ચાલુ છે ને હાર્દિકભાઈ ફુગા ફુલાવે છે. જોઈ લ્યો, આવી તૈયારી હાલે છે.
વાઈટ લઈ લે.
ફૂલી ગયો કે હાર્દિક? હાર્દિકભાઈ તો અમારે તાજ આવ્યો ને તેનો પહેરીને બેહી ગયો છે, કાઢતો જ નથી.
વચ્ચે અંદર દેખો બાસ્કેટમાં
જો ફોકે લગાડી દીધા,
પપ્પા આઈ ગયો મારે,
ફુગા ફૂલે છે. જો
આઈ ગયો.
હે
વ્હાઈટ ટેપ દે, વ્હાઈટ ટેપ દે.
વ્હાઈટ ટેપડી ઓલી થેલીમાં હશે. વ્હાઈટ છે ને દરવાજાની પાછળ, હા જો એમાં હશે. સારું હાલો તો આગળ કેક કાપી તમને બતાવી પછી.
એટલે રાખીને હાલે
અલે
જો ફુગા ચોંટાડવાના છે, આગળ
દોરી નો બંધ તો આની હારે બંધાઈ જાય ને.
મામી મારે ભૂલી ગયો.
આમ ભૂખ આવી છે તો આમ
તો હા, એમ જ બાંધવાના ચાલે. તો આને પકડી રાખતો ઉપર લાય ફેરે બાંધો ઊંચું ઊંચું લાય હાલો તમે બાંધી દો.
તૈયારી ચાલે છે સેલિબ્રેશનની.
એક માનસો
ઉડી જાય છે, પવન છે કે નહીં એટલો.
આ ના રે આ બંજુ.
પોપટા તું બધું ઉડાડી હો.
ઉદા તો નથી
જરીક આમ રાખ ને.
થોડો થોડો ખેતે રાખ.
બસ
એક વખત તો વગા વગા ફોટે છે ને એમાં પાછો જ્યાં પાછો પડખે હળી કરવા છે.
આ બસ.
પ્રેમ એવું કેમ થાય છે?
એમ જ હોય
પપ્પા આઈ ગયો.
એટલે હું તો ફૂલાવે ને આવા
ફુલાય ફુલાય, ભલે ગાલ પીસોળા હતા, ફુલાય.
અરે બાબા, એમ નથી કરવા.
આ રેવા દે.
ફુગા ઉડી જાય પ્રેમ. જો
આલે લે.
તે બાંધ્યા નહોતા.
આઈ ગયો.
મેં ને બાંધ્યા, હું તો અહીંયા હાથમાં પકડેલો વાણીએ બાંધેલો હતો.
પવન નહીં, એમાં બહાર સેલિબ્રેશન કરવું છે કે રૂમમાં નથી કરવું.
આ
હાર્દિકભાઈ જો અમારા ફુગા ફૂલાઈ ફૂલાઈ મૂકવા માંડ્યા ને દેવા માંડ્યા.
આ તો પતંગ છોકરે છે.
કાંઈ તને ફૂગું બાંધ લે.
અરે રેવા દે ને.
હાર્દિક
કેમ રાયડું નાખવાની લઈને ગયો લા.
બા બા બા.
તું અહીંયા બેસી લાગો.
હાલો મિત્રો, તો જોઈ લો અમારી કેક તૈયાર થઈ ગઈ.
જોઈ લો, અમારી કેક તૈયાર થઈને ઘરે આવી ગઈ છે. અને જો હાર્દિકભાઈ તૈયાર થઈ ગયા છે રેડી કેક કાપવા માટે. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, અમારો વિડીયો જોજો, પછી કહેજો કેક તમને કેવી લાગી.
સાકુ ક્યાં છે? ઓય સાકુ, એ સાકુ ક્યાં?
જો આવું કંઈક ડેકોરેશન છે.
એ સાકુ
સાખું આગળી દેવાની છે,
આ રેડી ઘડી.
સાખું દે ને પ્રેમ. જો
અહીં અગરબત્તી લઈ લે.
હજી વાત.
બહુ ઉતાવળ છે કેક કાપવાની.
હા.
જો હાર્દિકભાઈ ને આવું કઈ અમે ડેકોરેશન કર્યું છે. ઓકે,
હવે કાપી નાખો.
નો.
નહીં હજી વાર છે હો, હજી તાર કાકા છે ને એ નથી આવ્યા હજી, થોડીક રાહ જોવી પડશે એને આવવાની.
ત્યાં તો આ વગડી જાય.
હે નો ઓગળે છે એમ, આગળ આવી જાય પછી કાપી નાખી હો.
ગાય ગા કરો, હાલો ઓલાઈ જાય.
હાલો, કોંગ્રેચ્યુલેશન. વાહ,
લ્યો, સાવરી ગયું. ફોડલા
લે કણા કાપી નાખો. હા, લાઈ ઓલો નાનો દે. હાલે હાલે, કે છે હવે.
ફોડો.
હાલો,
એ તો ખબર નહીં હાર્દિક ફોન
ગાય તારે ફોલવું છે?
નહીં.
લે ફોડ લે.
વીડિયો બને
લે
કેમ કરવાના આવે એલા?
આ ક્યાં વાલે?
હળું કે તાણી?
નહીં.
આમ ઉપર રેડ કે બસ રેડી થઈ ગયું રેડી.
હા, હાલો, ઉભા રહો હવે, ઉભા રહો. ખોટા એ આમાં ગોરે ઘડીક જર્મનિયા પડ્યો.
હું આ કાગળ કાઢું
અહીંયા જો એ ભાઈ.
હાર્દિક અહીંયા તો જો પપ્પાને ખવડાવી દે.
હાલે, હવે નથી ખાવી.
હાલો જો અહીંયા બે, હાલો માં દીકરો
આવા તને મને તો ખવડાય.
અહીંયા જો ભાઈ, એ ભાઈ અહીંયા જો.
એટલે પછી ખાજે ભાઈ, તને ખાવા જ જોઈ લેવો સારો
હા,
ઓકે, ડન.
આવ્યો ને.
હેલો ખવડાવો.
પછી જોયા કરજે, તું પાડ્યા કર ને.
આ મેહુલ કાકા મોઢું પાડે છે ના ખવડાવતો નથી.
લાય ખબર.
થોડાક બગાડી તો દે હાર્દિક, એક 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 આંગળી લગાડ દે.
મેહુલ કાકાને બગાડ બગાડી દે આમ હરખો
બગાડ દે લે.
હા જો એમ હોવું જોઈએ.
હરખો. ઈ સાઈડ એટલે તું યાર કપડા નહીં મેહુલ કાકાને
લગાડ લગાડ, આમાંથી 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 હાર્દિક આમાંથી લગાડ.
હાલો લગાડી દે.
રેડી હાલો.
હાલો હાલો, હવે કોણ બાકી છે?
આ આવડા કાકા લાય હું પાડું.
નહીં, એન મામા છે બાકી.
હા, હજી મામા બાકી છે.
મામો બાકી છે.
એ હું બાકી કોઈ દી ઉભો રે.
જોઈ નળ છે, જોઈ નાખ ને જલ્દી રૂમાલ.
હું તો બે હારા બતાડ્યા.
મામા એ કેમ નાનું બટકું લીધું?
મામાને કેમ મોટું ખુલે?
હાર્દિક તુંય મોટું ખવડાવજે હો. હા, એક એક કાપી દેજો.
મામાને મોટું જ ન ખુલતું હો ભાઈ.
હાર્દિક લઈ લે એમાંથી, મામાને ખવડાવવા.
લે હાર્દિક, આપણે એક બટકું લઈ લે.
લાય હું ફોટો પાડ દઉં.
ખાય ને
જો તારે ને તો બસ આમ ખાલી રાખ.
અહીં જો હાલો.
હાલો હાલો, હાર્દિકભાઈ મોટું પડે છે.
કાના આ બાજુ જો. ખબર હવે આ બાજુ જો.
એ તો અગાઉથી મોટું પડે, એટલું બધું ન હોય.
આ બાજુ જો. અરે આ બાજુ જો.
આપણે આગળ નાઈ.
કાના પાસે વહી ને આ બાજુ જો.
ફોટો
આમ જો, આમ જો ફોટો પાડે પેલા.
કવડું મોટું મોટું પડે.
પેલા ભાઈ અમે આ ફોટો પડો તેને હાથ ઉપર લીધો તો શું કરું?
હાલે હાલે.
તમે ક્યાં આવડે?
એટલે
હાલો, એનો દોસ્તાર આવ્યો છે બે.
અહીંયા જો. મારો ના હરકો પીઠો.
હાર્દિકભાઈ ના કાકા આવી ગયા છે એને કેક ખવડાવવા.
આમ આમ હેકો ઉપર આમ આમ આમ
હા, એને તો કવડું મોટું મોટું પાડ્યું, ખવડાવી તો જો હવે.
ખાઈ જાજે.
ગાઈડમાં ફોટો.
આ બધું જો પછી ધોઈ નાખશું આપણે.
તો કઈ લે ભાઈ તું. કાના અહીં જો, બગાડ દે મોટો લોંદો લેવાય. અહીં જો પેલા.
હાર્દિક લેજે હો.
બરોબર.
એમ નો હોય.
હોય આમ પાસે હોય, આમ થોડો વરો હોય. આ બાજુ, આ બાજુ જો, આ બાજુ, આ બાજુ. શીખવાડવું પડે ઘડીએ ને ઘડીએ તમને.
ભૂલી જાય.
રેડી?
મોટું પાડે છે, ખવડાવી તો જો હવે.
ખવડાવી જ દઉં. આ મોઢું ખોલ આમ.
બસ હવે જરીક ટીપકું કરી ગયો. હાલો હવે
બા બા આ ફોડ ને ફુગા હાલે હો.
હવે કોઈ બાકી નથી ને હે? જો હાર્દિકભાઈ તો જો અમારે સેલિબ્રેશન પૂરું થઈ ગયું, એટલે જો ફુગા ફોડવાનું ચાલુ થઈ ગયું. ઈને પ્રેમ તો બે મંડા
બે ફોડી નાખ્યા પૂરું.
તાળી તો પાડો હવે.
હો કે બતાવો એમ કે અમારે હો કે પૂરા હવે બતાવો કે.
હાથે જો બા.
જો
ખાઈ દે.
ના ના, ખાવાનું જેને ખાવી એને
બધા હાથે ખાવા માંડ્યા છે કેક. જો
મમ્મી કે ખાવા મળ્યા.
હાથે, જેને ખાવી એને હાથે લે, એને હાથે.
મારો કાલ બર્થડે હતો.
આજા
જોઈ લો બધા ખાય છે. અડધા તો મુંગટ હાર્દિકભાઈ ના તાર શેરીને ખાય છે. જો એના કાકા.
મમ્મી, આમ જો, આમ જો મમ્મી.
હા,
પ્રોબ્લેમ
હજી જરી બાકી રહી ગઈ છે ઉડાડવાની.
કર કટકા કર.
આમાં છે
હાલે બીજું ઉડાડમાં ધરી ઉડાડમાં.
એ પૂરું
તો હાલો, તો આ તમારો વિડીયો કેવો લાગ્યો? અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
એક વાર.
ને અહીંયા વિડીયો અમે પૂરો કરી છે. હાર્દિક, હવે મળીએ આગળના વિડીયોમાં.
કોનો બર્થડે હતો?
હાર્દિક, અહીં તો જો હજી હજી હાલે હાલે છે.
અરે અહીંયા કેમ તારો કાલ હતો બર્થડે?
હવે કાલ નવા વિડીયોમાં મળશું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ટાટા એમ તો કહી દે.
જય માતાજી બધાને, ટાટા.